મુખ્યમંત્રી બન્યાને લગભગ 2.5 વર્ષ થઈ ગયા અને એવી ચર્ચા ઘણા સમયથી ચાલે જ છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, થવાનું છે, થવાનું છે, પરંતુ અત્યાર સુધી તો કોઈ મંત્રીમંડળનું વિસ્તરણ થયું નથી. ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યાને લગભગ 2.5 વર્ષ થઈ ગયા અને એવી ચર્ચા ઘણા સમયથી ચાલે જ છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, થવાનું છે, થવાનું છે, પરંતુ અત્યાર સુધી તો કોઈ મંત્રીમંડળનું વિસ્તરણ થયું નથી. પરંતુ તાજેતરની અંદર ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે એક એવું નિવેદન આપેલું જેને કારણે એક એવી આશા ઊભી થઈ કે ટૂંક સમયની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. એવા સમયે ભાજપની મુશ્કેલી વધે એવા એક સમાચાર સામે આવ્યા છે. બ્રાહ્મણ સમાજે પણ પોતાના ધારાસભ્યોને મંત્રી બનાવવાની માંગ કરી છે અને બ્રાહ્મણ સમાજ નારાજ હોવાની વાત પણ સામે આવી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Rajkot Kutch સમસ્ત બ્રહ્મ સમાજે બ્રહ્મ સમાજના ધારાસભ્યને મંત્રી બનાવવાની માંગ કરી છે અને રાજકોટની અંદર સમાજના લોકોએ એક પત્રકાર પરિષદ ભરી અને બ્રહ્મ સમાજના નેતા ભરત ઓઝાએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે ભાજપમાં બ્રાહ્મણોની અવગણના કરવામાં આવી રહી છે અને અમારી માંગ છે કે માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે અને ભાવનગરના ધારાસભ્ય સેજલ પંડ્યાને મંત્રી બનાવવામાં આવે, કારણ કે મંત્રીમંડળની હમણાં જે ચર્ચા ચાલી રહી છે એનાથી બ્રહ્મ સમાજ બિલકુલ નારાજ છે. ભરત ઓઝાએ બ્રાહ્મણ સમાજનું ભાજપની અંદર જે યોગદાન હતું એની પણ યાદ અપાવી. ભરત ઓઝાએ કીધું કે દિવંગત ચિમનભાઈ શુક્લના સમયની અંદર જનસંઘની સ્થાપના થઈ અને ભાજપના પાયા નાખવામાં બ્રાહ્મણ સમાજના લોકોએ લોહી રેડ્યું હતું અને પાર્ટીને મજબૂત કરવામાં મોટું યોગદાન આપ્યું હતું. સાથે એમણે એમ પણ કીધું કે રાજકોટ શહેર ભાજપના પ્રમુખ ડૉક્ટર માધવ દવે પોતે બ્રાહ્મણ છે, પરંતુ કશ્યપ શુક્લ અને રાજ્યસભા સાંસદ રામ મોકરિયાની સતત અવગણના કરવામાં આવી રહી છે. એમણે ચીમકી બી આપી છે કે આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે ત્યારે સૌરાષ્ટ્ર કચ્છના ગામડે ગામડે જઈને બ્રાહ્મણોને જાગૃત કરવામાં આવશે અને બ્રહ્મ સમાજને અન્યાય કરનારા સામે અમે લડીશું એવું પણ ઓઝાએ કીધું છે.
ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેએ એવું કીધું કે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું કે સૌથી વધારે બ્રાહ્મણ ધારાસભ્ય 2022ની વિધાનસભાની ચૂંટણીમાં જીતાયા. 20 વર્ષના ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું. અને યજ્ઞેશ દવે એમ કીધું કે મંત્રીમંડળની અંદર કોને સ્થાન આપવું કે નહીં આપવું એ પક્ષના મોવડી લોકો નક્કી કરતા હોય છે. હવે જ્યારે બ્રાહ્મણ સમાજે માંગ કરી છે તો સામાન્ય રીતે એવું હોય જ છે કે દરેક સમાજના જે લોકો છે એ પોતપોતાની રીતે પોતાના સમાજના લોકોને ગોઠવવા માટે લોબિંગ કરતા જ હોય છે. સામે આવીને કહેતા નથી કે અમારા સમાજને ટિકિટ આપો કે અમારા સમાજના લોકોને મંત્રીમંડળમાં સ્થાન આપો, પરંતુ લોબિંગ બધા જ સમાજ પોતપોતાની રીતના કરતા હોય છે. બ્રાહ્મણ સમાજ સિવાય અગાઉ 2021ની અંદર અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભાએ ભૂપેન્દ્રભાઈ પટેલના મંત્રીમંડળની અંદર ક્ષત્રિય સમાજના નેતાઓને સ્થાન આપવા માટે માંગ કરેલી હતી અને ચાર કરતાં વધારે નેતાઓને કેબિનેટમાં સમાવવા માટે તે વખતે માંગ કરવામાં આવી હતી. 2022ની અંદર કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ઓબીસી સમાજ માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો અને સ્થાનિક ચૂંટણીઓની અંદર 27% અનામત આપવાની માંગ કરેલી હતી. પાટીદાર સમાજ છે એ અનામત અને ચૂંટણીમાં ઉમેદવારી માટે માંગ કરે છે, પરંતુ મંત્રીમંડળમાં પાટીદાર સમાજે સીધી માંગ કરી હોય એવા કિસ્સા બહુ જોવા મળતા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.